દવાઈ સનાતન ધર્મમાં દિવાળી એટલે દીપોત્સવનો ભવ્ય તહેવારના દિવસે દીપ પ્રજ્વલિત કરવામાં આવે છે ત્યારે આ દીપ ખાસ કરીને જ્યારે ગૌ છાણમાંથી બન્યા હોય ત્યારે તેનું મહત્વ વધી જતું હોય છે ડભોઈના ઉમીદ સેન્ટર સોનેશ્વર પાર્ક ખાતે વિવિધ એનજીઓ દ્વારા મહિલાઓ આત્મનિર્ભર બને તે હેતુ સાથે છેલ્લા પંદર દિવસથી ગૌ છાણમાંથી દીપ બનાવવાની કામગીરી મહિલાઓ દ્વારા હાથ ધરાઇ છે સાથે જ આ દિવાને ડભોઈની કાશી ખાતે ગંગાજી ના ઘાટ ખાતે મોકલવામાં આવશે દિવાળીના દિવસે દીપોત્સવમાં તેનો ઉપયોગ થશે દિવાળીના તહેવારો નજીકના સમયમાં આવી રહ્યા છે સનાતન ધર્મમાં દિવાળી એટલે ભગવાન શ્રીરામ અસત્ય ઉપર વિજય મેળવી જ્યારે અયોધ્યા પરત આવ્યા ત્યારે સમગ્ર દેશમાં દીપોત્સવની ઉજવણી કરવામાં આવી ત્યારથી દિવાળીના દિવસને સનાતન ધર્મમાં લોકો દીપોત્સવ તરીકે ઉજવે છે બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશમાં સ્વદેશી વસ્તુઓની ખરીદી માટે આગ્રહ રાખી અને દેશની મહિલાઓ સશક્ત બની સાથે આત્મનિર્ભર બને તેવો મુખ્ય ઉદ્દેશ રહ્યો છે તેવામાં ડભોઈ ખાતે આવેલ ઉમીદ સેન્ટર સોનેશ્વર પાર્ક ખાતે વડોદરાની સંસ્થા સોસાયટી ફોર ઇન્ડિયા ડેવલપમેન્ટ રેવા વુમન્સ વેલફેર ફાઉન્ડેશન તેમજ નારાયણ દેવ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી વસ્તુની ખરીદી તેમજ મહિલા સશક્તિકરણને ઉજાગર કરવા હેતુ ગૌછાણમાંથી ડભોઈના સ્લમ વિસ્તારની મહિલાઓને રોજગાર આપી ત્રણ લાખ દીપ બનાવવાનું અનોખું કાર્ય છેલ્લા પંદર દિવસથી શરૂ કરાયું છે ครับครับครับครับครับครับครับครับ ayo kita શું આ તો બરોબર છે प्रधानमंत्री मोदी जी का सपना है कि बहनें हमारी आत्मनिर्भर बने आत्मनिर्भर भारत हो बस उसी उद्देश्य के साथ उसी सूत्र के साथ हम यहाँ पे गाय के गोबर के दियो का निर्माण करवा रहे हैं गाय के गोबर जो एक आध्यात्मिक महत्व होता है वेदों पुराने में इसे बहुत पवित्र माना गया है उसी के द्वारा हम गाय के गोबर से यहाँ बहनें हमारी दिए बना रही हैं वो दिए जाएंगे वाराणसी के घाटों पर वाराणसी के घाटों पे वो जलाए जाएंगे और हर एक डीए के साथ एक एक बहन की स्वरोजगारी जुड़ी हुई है तो हमारा यही उद्देश्य है कि हम इस साल तीन लाख डीए बनाएं जिससे हमारी बहनों को एक रोजगारी प्राप्त तो होगी आध्यात्मिक महत्व तो होगा ही साथ ही साथ जो नरेंद्र भाई मोदी का है सपना स्वदेशी अपना वो भी होगा इसमें और आत्मनिर्भर भारत भी बनेगा અમે સોસાયટી ફોર ઇન્ડિયન ડેવલપમેન્ટ રેવા વુમન્સ વેલફેર ફાઉન્ડેશન નરનારાયણ દેવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગાયના છાણમાંથી દીવા બનાવી અને એ દીવા કાશી ગંગાજીના ઘાટ પર પ્રગટાવવાના છે એ દીવા મહેલો બહેનો દ્વારા તૈયાર કરી અને એ લોકોને એક કામ આપી એમને રોજગારી આપવામાં આવે છે ત્યાર પછી ત્યાર પછી આ દીવા દેવ દિવાળીના દિવસે કાશીમાં પ્રગટાવવાના છે જેનું એક બહુ મોટું મહત્વ છે કે તે દિવસે કાશીમાં દેવ દેવો ત્યાં સ્નાન કરવા માટે આવે છે અને ત્યાં માતા પિતા અને પ્રિયજનોના નામના દીવા પ્રગટાવી અને એક પુણ્ય અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આપણા નરેન્દ્રભાઈ મોદી જે ગુજરાતના ગુજરાતના છે અને પ્રધાનમંત્રી છે પ્લસ એમનો સાંસદીય ક્ષેત્ર વારાણસી છે એટલા માટે અમારી એવી ઈચ્છા છે કે કાશીમાં અમે આ દેવ દિવાળીના દિવસે દીવા પ્રગટાવીએ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું છે કે બહેનોને પગભર કરવી એમને સશક્ત કરવી અને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી જેથી લઈ અમે આ એક ઇકો ફ્રેન્ડલી છે જે દીવા પૂરેપૂરા સળગી જશે જેથી